જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે હું તમારા બધા સાથે શેર કરીશ ગુલાબજાંબુની Recipe, જે બજાર કરતાં પણ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે, જે બનાવવામાં એટલા સહેલા છે કે તમે બજાર જેવા જ ગુલાબજાંબુ ઘરે તૈયાર કરી શકો. તો ચાલો આપણે પહેલાં ગુલાબજાંબુની ચાસણી તૈયાર કરી લઈએ. તો એના માટે અહીંયા આપણે 1 કપ ખાંડ લઈ લઈશું, 1 કપ પાણી અને એમાં એલચી અને કેસર નાખીશું. મીડિયમ ગેસ ઉપર ખાંડને સારી રીતે ઓગાળી લઈશું. ચાસણીને આપણે 2થી 3 મિનિટ માટે જ બોઇલ કરીશું. ચાસણી થોડી ઘાટી અને મધ જેવી થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. જો ચાસણી વધારે ઘટ્ટ થઈ જાય તો ગુલાબજાંબુ ઓબ્ઝર્વ નહીં કરી શકે, એટલે ચાસણી આપણે મધ જેવી જ રાખવાની છે. તો આપણે અહીંયા પેકેટના ગુલાબજાંબુ નથી બનાવવાના, આ ગુલાબજાંબુ આપણે ઘરે જ બનાવવાના છે. તો એના માટે અહીંયા મિલ્ક પાવડર લીધો છે 1 કપ અને અડધો કપ મેંદો છે. તમે મેંદાની જગ્યાએ રવો પણ લઈ શકો. અને 1 ચમચી બેકિંગ સોડા છે, એલચી પાવડર અને 1 ચમચી ઘી નાખીશું ને થોડું થોડું દૂધ નાખીને એનો લોટ તૈયાર કરીશું. આપણે લોટને મસળવાનો નથી, હળવા હાથે જ એને તૈયાર કરવાનો છે, નહીંતર ગુલાબજાંબુ ફાટી જશે. હાથમાં લોટ ચોટે નહીં એના માટે પાછું થોડું ઘી નાખી દઈશું અને સારું એવું મિક્સ કરી લઈશું હળવા હાથે. લોટ ચીકણો થઈ જશે એટલે ગુલાબજાંબુ એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે આ ગુલાબજાંબુ તૈયાર કરી લઈએ. તમને મનગમતો શેપ ગુલાબજાંબુને આપી શકો છો. તો અહીંયા મેં આવો લંબગોળ શેપ આપ્યો છે ગુલાબજાંબુનો, આ રીતનો. તમે ગોળ બનાવવા હોય તો ગોળ પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું તેલ છે એ એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગુલાબજાંબુ તળી લઈએ. તેલની જગ્યાએ તમે ઘી પણ યુઝ કરી શકો છો. સારી રીતે ગુલાબજાંબુને તળી લઈશું. તો આવી રીતે આપણે ગુલાબજાંબુને મિક્સ કરતું રહેવાનું છે, જેના લીધે એ બધાય ગુલાબજાંબુનો સરખો કલર આવી જાય. મીડિયમ ગેસ ઉપર જ આપણે ગુલાબજાંબુને તળવાના છે. તો અહીંયા આપણા ગુલાબજાંબુ છે એ એકદમ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો એક પણ ગુલાબજાંબુ ફાટ્યું પણ નથી અને બહુ જ સરસ રીતે બની ગયા છે. હવે આપણે આમાં ગરમ ગરમ ચાસણી નાખી દઈશું અને સારા એવા મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા ગુલાબજાંબુ છે એ એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે એને ઢાંકીને 10-15 મિનિટ સુધી રહેવા દઈશું. તો ચાસણી છે એ ગુલાબજાંબુ ઓબ્ઝર્વ કરી લે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ રીતે ગુલાબજાંબુ બનીને તૈયાર થયા છે. હું તમને અહીંયા હમણાં એક તોડીને બતાવું કે કેટલું સોફ્ટ બન્યું છે.
તો તમે જોઈ શકો છો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને Recipe પસંદ આવી હોય તો કોમેન્ટ જરૂર કરજો.